હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા લાઠીદડ ગામના શામબાઈનું આખ્યાન સાંભળીશું કે જે શામબાઈ સાંખ્યયોગી બહેનોનો સત્સંગ કરતા હતા અને જેઓએ આજીવન કુંવારા રહ્યા હતા, તેમણે લગ્ન ન હતા કર્યા. તો વાલા હરિભક્તો, આવો આપણે સૌ કોઈ સાથે મળીને શામબાઈનું આખ્યાન સાંભળીએ. તો કે એવા સંતની બલિહારી રે, જેણે ગુણે રીજ્યા ગિરધારી રે, કામ ક્રોધ મોહ લોભ મન ના આણે, એને તે ધૂણ કરી જાળે રે. ધરતી પર હળ ચલાવતા ચલાવતા ભગવાન ભજવામાં તન મનથી ઓળઘોળ થઈ ગયેલા વાઘા પટેલને બપોર ટાણું થયું તોય રોટલા સાંભળતા નથી. બસ એ તો બળદને ડચકારા કરતા કરતા ઊંધું ઘાલીને બળદની રાશ છૂટી મેલીને ખેતર ખેડતા ચાંસ પાડી રહ્યા છે. તા પૈયામાં આવીને શામબાઈએ સાથ પાડ્યો, એ ભાઈ વાઘા, ભૂખ લાગી છે કે નહીં? આ બપોર ટાણું નમવા લાગ્યો, જરા જોતો ખરો. એ પશુડાઈ થાક્યા હશે, ભૂખ્યા થયા હશે, એને પોરો દે હવે. એ આવ્યો બેન, આ પેટનો ખાડો તો ગમે ત્યારે આ દેહ ટકાવા ભરવો છે ને. આ જન્મ મળ્યો છે તે વેઠ કરવામાં નવરાજ ક્યાં થવાય છે? તો ભગવાન ભજાઈને, પણ તું આજ આટલી બધી મોડી કેમ પડી? મુઈ મુઈ સાંખ્યોગી બાઈઓ આવતા વેળા કવેળાએ ભૂલી ગઈ એટલે ભાતનું મોડું થયું. મન આ સંસારની ભૂલ ભૂલવણીમાં ક્યાં છૂટે છે કે જરાય જંપ લઈને આ ભવો ભવની ભવાઈ ભજવામાંથી નવરા થઈ ધર્મની ખેડ થોડાક કરીએ. બળદને છોડી પૈયામાં આવી કુવાની કુંડીએ આવતા પટેલે બળદ પાયા અને ગમાણના ખીલે બાંધી નિરણ નાખી હાથ પગ ધોયા ને ખંભેના પનીએ લૂછી ભાત પાસે બેસતા કહ્યું કે આ લાઠીદડ ગામમાં જ્યારથી શ્રીહરિ સ્વામિનારાયણ ભગવાન અને સંતોના પગલા થયા છે ત્યારથી એ સંસારની બધી મોહમાયાનું બળ બળવા લાગ્યું છે. મનમાં તો એવી ચટપટી લાગે છે કે આ મુઠ્ઠી જેવડો પેટનો ખાડો પૂરવા કેટલા કેટલા ચરિત્ર કરવા પડે છે. ભથાણા છોડતા શ્યામબાઈએ કહ્યું, લે હવે રાખ, આ જોગી, જતી, સતી, સંતો, સાધુ બધાયને પેટ છે, ઈ કાં ફૂલે છે, એનાય પેટ ભરાય છે. આ મન કર્મથી બંધાતું હોય એટલે માયા એના ખેલ ખેલવે. એ તારા પેટમાં મુઠ્ઠી ધાન સમાય એ માટે બધી પળોજણ ઊભી કરવી પડે છે. બાકી મનને ખીલે બાંધી શકાય તો સાવ મોકળો માર્ગ મળી જાય.
સાચું બેન, સાચું હો. શું થાય, એ કરમના લેણ દેણ ચૂકવ્યા વિના છૂટકો છે? કરીને વાઘા પટેલે રોટલાનું બટકું શાકમાં બોળી મોંમાં મેલી માથે છાસની તાસળીથી ઘૂંટડો છાસ પીધી. થોડી વારે શામબાઈએ મેલા લુગડા કુંડીના પાણીમાં પલાળી છબછબાવી ધોયા અને સુકવ્યા. વાઘા પટેલે બપોરના રોટલા ખાઈ ભંભલીમાંથી પાણી પીધું ને ઊભા થતા મનને છૂટું મેલીને ઊરના ઉનાળેથી ગાવણું ગાવા માંડ્યું. અકળ કળા તારી કળી કોણ જાણે, પંડિત વેદ પુરાણ વખાણે, જેમ જેમ જાણ્યું તેમ તે તાણે રે. ઘડીભર વાઘા પટેલના કંઠમાં શામબાઈ બહેન પણ ગણતી ગઈ. બહેન ભાઈની જોડી તો આખું ગામ વખાણતું અને ભગત ભક્તાણીના નામે ઓળખતું. નાનપણથી જ રામા પટેલ મોટા ગામત્રી જતા ફૂલબાઈએ પટેલનું ઉજળું ઘર જાત તોડીને જમીન અને જાહો જલાલી જાળવી રાખી. એમાં શામબાઈએ પણ પોતાના ભાગમાં આવતો પરિશ્રમ વેઠી ઘર બાંધ્યું નહીં અને વાઘા પટેલને મોટા કરવામાં કાંઈ કમી ન રાખી. હજી તો એણે વરસ દડાથી ખેતી સંભાળી હતી ત્યાં માં ફૂલબાઈ પણ પાછા થયા. એ પછી તો શામબાઈએ મનોમન પ્રતિજ્ઞા કરી કે આ સંસારમાં કોઈ સુખ આ ખોળિયાને જોતા નથી, બસ આ અવતારે પૂર્વના કર્મને ટાળીને જ વિતાવી દેવો. એ મનને થીર કરી માથે આવેલ સ્થિતિ અનુસાર શામબાઈ દાડા વિતાવતા હતા. આજે તો વાઘા પટેલના મનમાં બહેનના જીવન પંથનું એકલવાયુ જોતા પ્રશ્ન ફૂટ્યો, બહેન હવે તો હાવ કર, આટલા આટલા વર્ષોથી તે ટૂપે ટૂપીને છોડવાની જેમ મને ઉછેર્યો છે, હવે કંઈક ઘર બાંધી લે એટલે તારો ભવ સુધરી જાય. અરે અરે ગાંડિયા, તારા લગ્ન થઈ જાય, તારું ઘર અભરે ભરાય, તારો વેલો ચાલે, એ પછી મારે ક્યાં પળોજણ કરવી છે? આ બધી જ પંચાયત મેલીને હું તો ગઢડા જઈને શ્રીહરિનું સુખેથી ભજન કરીશ. મારી ફિકર શીત કરે છે? આ અવતાર જ કર્મ પૂરા કરવા થયો હશે, એટલે તો ભગવાને કૃપા કરી એવી રીત રસમ સર્જી કે મને તો ચોરાશીના ફેરા ટળે એવો માર્ગ દીધો. તો પછી તુંય સાંભળી લે, આજ મારે કઈ સંસારની જ્વાળામાં સળગવું નથી. મેં મનથી નિર્ણય કરી લીધો છે કે આ જીવન પંથે એકલા રહી સાધુ સંતની થાય એટલી સેવા કરી જીવન વિતાવવું. તારો પંથ પણ સારો માનું છું, પણ મારી ઈચ્છા તું પૂરી કરી શકે? હા કહો ને, ભાઈ બોલે છે. ત્યારે બેન કહે બેન કહે છે કે વચન છે ને? ભાઈએ કહ્યું, હા. એમ કેમ કહો છો, તમને વિશ્વાસ નથી?
ત્યારે બેન બોલ્યા કે મારા અંતરમાં એક ઈચ્છા છે કે બાપાનો વેલો લીલો રહે, એ માટે તું પરણે અને પરણીને ભગવાન ભજ. ભલે, પણ તું અહીં જ રહીને ભગવાન ભજજે ને. આવું ભાઈ બેનને કહે છે. હા, તું કહે તેમ કહીશ. બંને ભાઈ બહેને બાપનો વેલો લીલો રાખ્યો. વાઘાભાઈએ લગ્ન કર્યા. તેની પુત્રી ફૂલબાઈ અને શ્યામબાઈએ ઘણી વાર શ્રીહરિને પોતાને ઘેર પધરામણી કરાવી અને સત્સંગ પારાયણ રહી સત્સંગ પરાયણ રહી બંને વિવિધ સેવા કરી. તો મારા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ લાઠીદડ ગામના શ્યામબાઈનું આખ્યાન? લાઠીદડ ગામના શામબાઈ કે જેમણે આજીવન કુંવારા રહી બ્રહ્મચર્ય પાળી ભગવાનને ભજ્યા અને પોતાના ભાઈને કહ્યું કે તમે પરણીને ભગવાન ભજો, અને પોતે અપરિણિત રહીને ભગવાન ભજ્યા અને વારંવાર શ્રીજી મહારાજને પોતાને ઘરે બોલાવી પોતાના ગામને અને પોતાના ઘરને, પોતાના આંગણાને, પોતાના ખોરડાને પાવન કર્યું. તો વાલા હરિભક્તો, જો તમને આ આખ્યાન ગમ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ ભાવ અને પ્રેમથી મોકલજો, જેથી કરીને એ પણ આપણા આ મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોના આ દિવ્ય આખ્યાનો સાંભળે અને આ આખ્યાનમાંથી જરૂરી એવી દિવ્ય પ્રેરણા મેળવે. આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા, ચાલતા, ઉડતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ સરસ દિવ્ય અને પ્રેમ ભક્તિ ભાવવાળું વાતાવરણ સર્જાય. તો વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા નારી રત્ન સાથે, એક નવા આખ્યાન સાથે, સ્વામિનારાયણ ભગવાનના એક નવા દિવ્ય ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.